નમસ્કાર, હું મિત્રો VM Vaja, Shivshakti nursery farm, Chorwad, Junagadh. મિત્રો, આજે અમે દુનિયાની મોટામાં મોટી કેરી છે કે નૂરજહાં મેંગો, 3થી 5 7 કિલો સુધીની થાય છે. આજે અમે ખીજડીયા મુકામે વાવેતર કરી રહ્યા છે. બાપા, તમારું નામ શું છે?
વિનુભાઈ રાણોલિયા. અહીંયા નૂરજહાંનું વાવેતર કરીએ છીએ આજ પહેલી વખત.
તો મિત્રો, આ નૂરજહાં આંબાની વેરાયટી છે અને આ નૂરજહાં વાવેતર અત્યારે વિનુભાઈ રામોલિયાની વાડીમાં વાવેતર કરી રહ્યા છે. આમ તો વિનુભાઈની વાડીમાં અત્યારે 101 જેટલી વેરાયટી છે. દેશી છે, હાઇબ્રિડ છે, ડ્વાર્ફ વેરાયટી છે અને આ છે કાળો આંબો, એટલે કે આ બ્લેક સ્ટોન મેંગો કહેવામાં આવે છે. આ બ્લેક સ્ટોન મેંગો છે, એટલે કે કાળો આંબો છે. અને મિત્રો, આ છે દુનિયાની મૂંઘામાં મૂંઘી, એટલે કે મિયાઝાકી. આ મિયાઝાકીનો પ્લાન્ટ છે. આ મિયાઝાકીનું અમે આજે વાવેતર કર્યા છે. બાકી આ ફાર્મમાં ઘણી બધી વેરાયટી છે. આ હવે આપણે એવોકાડોની વાત કરીએ તો આ હાસ વેરાયટી છે, પછી ઇટિંગર છે, ફિંગરટન છે, ફુર્તે છે. બધી જ અમે અત્યારે આ વેરાયટીનું આ વાવેતર કરી રહ્યા છે. અને આ મલ્ટીક્રોપ છે. અને આ અમે અત્યારે જો આ કેળાનું પણ અહીં વાવેતર કરેલું છે અને આ જાંબુ પણ વાવેતર કર્યા. આજે અમે 10K જાંબુ પણ આજે અહીં આ વિનુભાઈ રામોલિયાની વાડીમાં મેંદરડા મુકામે વાવેતર કરી રહ્યા છે. અને જો આ કસ્તુરી મેંગો અને આ છે ને આ હાઇબ્રિડ એટલે ડ્વાર્ફ વેરાયટી છે. હવે આ કસ્તુરી મેંગો છે ને કાળું, એટલે આના જો તમે પાંદડા પણ જોઈ રહ્યા છો. અને આ ફાર્મમાં ઘણી બધી નવી નવી વેરાયટીનું અમે વાવેતર કર્યું છે. આ અમે ભેટ કલમોય બનાવીએ છીએ, નૂતન કલમોય બનાવીએ છીએ. પ્લાન્ટ માટે તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Shivshakti nursery farm, Chorwad, Junagadh. Contact number છે 98257 47666. આ જ નંબર તમે ગૂગલ કે યુટ્યુબમાં નાખીને અમારા અલગ અલગ વિડીયો જોઈ શકો છો. તો મિત્રો, આ છે ખીજડીયાનું વિનુભાઈ રામોલિયાનું ફાર્મ. અને વિનુભાઈ રામોલિયા અત્યારે પોતે આટલે 70 વર્ષની ઉંમરે આમ તમને જુવાન જેવા લાગશે. અને જો અત્યારે એ પોતે જ વાવેતર કર્યું છે, એટલે કે લોકોની એક કહેવત છે ને કે તમારે કામ કરો તો તમારી ઉંમર નથી, બાકી તમે કામ ન કરો તો તમારી ઉંમર થઈ ગઈ છે. આ છે દુનિયાની મૂંઘામાં મૂંઘી કેરી, એટલે કે મિયાઝાકી મેંગો. વાયદો વિનુ બાપા.